માં ગાવા જઉં તો આખી રાત મન જયેશ ન ઓછી પડશે. અરર મારી માઢુડી, આહો મહિનાના નોરતોનો દાડો હતો. ધૂળિયો ઢોલી, ધૂળિયો ઢોલી દરબારોના પરામો ઢોલ વગાડ. ધુડિયા ઢોલીનો ઢોલ વાગ, મારી જહલન ઘરમાં રેવાય ના. જગતમાં તન બધું મળશે, આવા મુગા મોડવા નહીં મળે, તને આવો ગોડિયો ગાનારો ફેર ફેર મળશે નહીં. ધુડિયા ઢોલીનો ઢોલ વાજ્યો હોય, મારી જહલ પગે ઘુઘરા બોધ નાચવા જતી રે. ચિરાગ ભાઈ, આહો મહિનાનો નોરતો વીતી ગયો, એક દાડો જહુ કુવ પોણી ભરવા ગયો. અરર ધુડિયાનો ગોમમાં ઢોલ વાગ્યો, જહુ એ બેડું નેચ મેલીને નાચવા જતો રહ્યો. ઘેર આવત કોઠાના રાવડો મોડું થઈ ગયું, પોતાની જણનારી માએ ચેવું મેણું માર્યું. ઓ જહલ, રોજ દાડો ઉગ તમે ધુડિયાના ઢોલે નમવા જતો રહ્યો છો. રોજ દાડો ઉગે ધુડિયા ઢોલીનો ઢોલ હોભળીને શેમાળ જતો રહ્યો છો. એના કરતા ધુડિયા ઢોલીને ગરબો ધોન. એ મારી માં ઢોળીને રેવણ્યું ના ઘરના ખૂણાઓને બેડું પસાડ્યું જહલાની. મારી ધુડિયા ઢોલીની જહું ધુડિયા ઢોલીના ઘેર પહોંચી પાવડિયા ખમાતન. એ જંદાડ ધુડિયા ઢોલીના ઘેર જીવોય, મારા ધુડિયાના કોઈ મોકેવન પાલવના. ધુડિયો ઢોલી ઘેર નથી, ગોમમાં કૂતરું મરી ગયું, વસ્તી મારા ધુડિયાના મેણો માર. ભુવાજી તંદાડવને મરેલો કૂતરો હજીવન કર્યો, એને એ મારી દાયણોજના ટોડાની જહું ધૂણસ.
રૂપિયો રાવડો રડે મલ, આપણે બે હાથે રડીએ ને ચાર કલાક ઊંઝીએ ને વીસ કલાક મજૂરી કરીએ તો રૂપિયો તો આબાનો જ છે. રૂપિયા ખર્ચે ચિરાગ ઢોલી આવો દેવ નહીં મલ, રૂપિયા ખર્ચે જીગર ભાઈ આવા મુગા મોડવા નહીં મલ, રૂપિયા ખર્ચે તમને જયેશ કરોડા નહીં મલ. એ મારી માઢુડી ઘડી ઘુમરી મારજે પ્રભુ મારા.